મહેસાણાના સતલાસણા ધરોઈ ડેમમાં પાણીની આવક નોંધાઈ છે. ધરોઈ ડેમમાં ફક્ત ચારસો ચાળીસ ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. હાલ ધરોઈ ડેમ ફક્ત ચાળીસ પોઈન્ટ બાસઠ ટકા જ ભરાયો છે. પાણીની આવક નહિવત રહેતા ધરોઈ ડેમ સાહીઠ ટકા ખાલી છે. ધરોઈ ડેમની જળ સપાટી છસો બે પોઈન્ટ અઠ્યાસી ફૂટે પહોંચી છે. ધરોઈ ડેમની ભયજનક સપાટી છસો બાવીસ ફૂટ છે. તો પાણીની આવક નોંધાઈ છે, પરંતુ ડેમ સાહીઠ ટકા ખાલી જોવા મળી રહ્યો છે. મહેસાણા સતલાસણા ધરોઈ ડેમની માં પાણીની આવક નોંધાઈ છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા તેજસ. જી તેજસ, મહેસાણાના સતલાસણા ધરોઈ ડેમમાં પાણીની આવક નોંધાઈ છે, પરંતુ તે ઓછી નોંધાઈ રહી છે કારણ કે સાહીઠ ટકા ડેમ ખાલી છે.
બિલકુલ બંસી, ઉત્તર ગુજરાતની જીવાદોરી સમાન જે આ ધરોઈ ડેમ છે તેમાં હાલમાં તો જે છે તે નહીવત જેવી કહી શકાય તેવી પાણીની આવક થઈ રહી છે. હાલમાં ધરોઈ ડેમમાં ચારસો ચાલીસ ક્યુસેક જેટલી જે છે તે પાણીની આવક થઈ રહી છે. ઉપરવાસમાં વરસાદને લઈને હાલમાં જે આ જે છે તે ડેમની અંદર આવક નોંધાઈ રહી છે, પરંતુ ડેમની જો વાત કરીએ તો હાલમાં ધરોઈ ડેમ ફક્ત ચાલીસ પોઈન્ટ બાસઠ ટકા જેટલો જ જે છે તે ભરાવો છે અને હાલમાં સાહીઠ ટકા જેટલો ડેમ હાલમાં ખાલી છે. એટલે કહી શકાય કે હાલમાં ચોક્કસથી જે પાણીની આવક જે થવી જોઈએ તે પ્રકારની આવક હાલમાં ન થતી હોવાની સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. પરંતુ ધરોઈ ડેમના જે છે તે અધિકારીઓના કહેવા પ્રમાણે હાલમાં ધરોઈ ડેમમાં જે છે તે આગામી જે છે તે જુલાઈ બે હજાર પચીસ સુધી પીવાના પાણીનો જથ્થો ઉપલબ્ધ હોય તે પ્રકારની માહિતી આપવામાં આવી હતી. પરંતુ હાલમાં સિંચાઈ માટે કોઈ પણ પ્રકારનું જે છે તે હાલમાં પાણી ધરોઈ ડેમમાંથી આપવામાં ન આવતું હોવાનું પણ જે છે તે અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું હતું. અને હાલમાં ધરોઈ ડેમ છસો બે પોઈન્ટ ઇઠ્યાસી ફૂટ જેટલો જે છે તે તેની સપાટી પહોંચી છે અને તેની જે ભયજનક સપાટી છસો બાવીસ ફૂટ જેટલી છે. જી બંસી.
જી તેજસ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.